મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. નવા બ્લોગની અંદર તમારા બધાનું જો સ્વાગત છે. આજે તો આપણે વાડીએ સાથી આપવા માટે જવાનું છે અને પહેલાં તો જો આપણે અહીંયા ઘરે પણ દીજાબેન તો અમારે વહેલા આજે ઉઠી ગયા છે, કારણ કે સૂતા હોય મોડા, ઉઠે વહેલા, તો એ એના કામમાં વ્યસ્ત છે. તો ચલો જીજાબેન જોઈએ શું કરે છે. આપણે તે સવાર સવારમાં કપડાં કાઢી પાવડર લગાવી બેસી ગયા છે. ભાઈઓ પણ સૂતો છે હજી. અને દીજાબેનને ઉઠતા વેઠતા અમારે પહેલાં ટીવી જોઈએ. આને તો જો આજે નાસ્તાનું મોડું થઈ ગયું હતું, મગજ હલી ગયો છે હાવ.
નથી મજા આવતી. પાપડ લેવાય તો શેકી લીધું, તળી લીધું, રોટલી થઈ ગઈ બહાર ને પાણી આવતું, પેલા કપડાં કામ કર્યું, હવે નાસ્તો કરી લઈએ.
હમ તો ચાલો આપણે પણ વાડીએ જઈએ, ત્યાં પણ સાથી હાંકવાનું છે. મગફળી તો વવાઈ ગઈ છે, હવે એની માથે ખાલી હાથી હાંકવાનું છે. તો જઈએ આપણે વાડીએ.
ગરમીનો પારો એટલો હે.
આપણે વાડીએ પણ પહોંચી ગયા છીએ અને હાથીનું કામ પણ ચાલુ થઈ ગયું છે હાંકવાનું. તો જોઈએ આપણે હાથી હાંકે છે અમારા ગુલાબ બાપા ઘરે.
અરે ભાઈ, અરે. હાથ ઉપાડો લાવો ભાઈ. હાલ દસ અગિયાર હે દસ અગિયાર થાય તો હાલી જાય. ઉકલે તો હાથું. હે હાલને હાલને આ બધી આમ ખબર નથી જાય હાવ.
કે આમાં જો તમારા સીન છે કે.
આપણે હાથીનું પણ હવે છેલ્લી ઉથલ છે, આ પૂરું થઈ ગયું છે, એન્ડ આવી ગયો છે. હવે તો પછી આની ઉપર હવે માઢ હાંકવાનો છે, એટલે એકદમ પડું થઈ જાય લીસું. પપ્પા જો વર્ગી ગયા હાથી હાંકવા.
પપ્પાને ભાત લેવા આવી ગયા છે ને મારા દાદા જાય છે વાડીએ ભાત લઈને. પાણી હાલે પવાઈ ગયું હજી બાકી? હે, પાણી પવાઈ ગયું કે બાકી હજી?
હે, આ પી ગયો, પી ગયો,
પી ગયું.
તડકો કેમ બાકી?
પાણી પી ગયો, હાથી હાલી ગયો. હવે શું બોલે? બે હાથ બોલાઈ ગયો.
આ બેન જો મોબાઈલ લઈને જાઓ, બેન પાસે જો.
રાહુલ પાસે કઈ ગેમ રમો બેન?
બીજાને એક વેલી જાવ.
જો બંધ કરી દીધું છે, ચાલુ કર્યું, ચાલુ કર્યું. કઈ ગેમ રમે બેન? કઈ ગેમ રમો?
એટલે આ સિંહ ભલે કે ટાટો રે.
એ લાઈન પણ પતરાઈ ગઈ છે અને આપણો બુસો છે. આ બુસેથી એ જો ઓલા ખેતરની અંદર જવાનું છે, ત્યાં પાણી લઈ જવાનું છે. પાણીનો આગળ વારો આવી જાય એમ છે તો આગળ પાણી ચડાવી દઈએ આપણે અને મનીએ આપણે વરોવા. તો ચાલો પાણી આવે પછી તમને પાછું બતાવીએ કે અમારે જો પાણી ચડી ગયું છે વ્યવસ્થિત રીતે ને પણ ચાલુ ચાલવા પણ માંડ્યું છે ગયું છે અને ધોરીએ પણ ચડાવી દીધું છે. આપણે ઓરવવાનું ચાલુ આજથી થઈ ગયું છે. કેટલા દી થાય એ આમાં કંઈ નક્કી નથી, આપણે ચાલુ રાખવાનું છે ઓરવવાનું. કેનો પ્રોગ્રામ છે? બકડીયું ચડાવ્યું છે.
પપ્પાને શ્વાસ ચડી ગયો. ઢોકળા, ખાટિયા ઢોકળા છે જો બનાવું છું.
કેટલા ત્રણ નાકા પીધા? હમ ત્રણ નાકા પી ગયા,
અને ચૂલા પપ્પા પૂછે હું પૂયા
સાડા ત્રણ.
સાડા ત્રણ નાકા પીધા તો તો સારું પી ગયું.
હમ
અને ઓરાવર કામ હાલે, સસ્તા થઈ જાય. આપણે અહીંયા બેસી ગયા છે ચૂલા પાસે પવન
હાલે ને પાણી રેડી.
હમ
હે
પવન મસ્ત
ફૂટે બહુ,
હે
એ ફૂટે બહુ.
ફૂટે હે.
કાર્બટ નાખવા માંડે એટલે ફોનમાં છે ને મળી જાય ને એ કેરીમાં એટલે બગડે.
હા, ઓલો
શું હોય બોલતા
કાંઈ છે કાંકરા છે રેટ કેટલો
કાંકરા પણ ને
કેમિકલ હોય.
કેમિકલ ના હોય, ગેસ જ હોય એમાં ખાલી.
અને તમે કમેન્ટમાં જણાવજો આમાં શું હોય, આને શું કહેવાય,
કાળ બટર.
શું કરવા બોલ્યા?
કોને કોને કહેવાય?
મોબાઈલ વિડીયો ઉતાર્યો, પપ્પા ધ્યાન આવે કોને.
મોબાઈલમાંથી બધા.
કમ્પ્લીટ બફાઈ ગયા છે.
ખાટિયા ઢોકળા.
એ સાહેબ લઈ આવજો.
પપ્પા બેસી ગયા જો જમવા કીધું, બેસી ગયા છે. વેલા વેલા જમલે, ગરમ ગરમ થાય છે તો.
જો આપણે અહીંયા વિડીયોના એન્ડ કરી દઈએ છીએ, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.